તો મિત્રો, આપણે કોન્ટેક્ટ નંબર માગે છે, બરાબર, કે ક્યાં સેલ કરવું ક્યાં નહીં, તો તમને કોન્ટેક્ટ નંબર આપો, પણ એ તમારી જવાબદારી ઉપર રહેશે. ખાસ આ વિડીયોમાં કહું છું કે તમારી જવાબદારી ઉપર તમારે ફોન કરવાનો, આમાં કોઈ મારી જવાબદારી રહેશે નહીં. કારણ કે આજે એટલા લોકો મને ફોન કરે, વોટ્સઅપ કરે, મેસેજ કરે, એટલે બધા લોકોને હું જવાબ આપી શકતો નથી. એટલે હું આગળ બીજા લોકોના તમને નંબર આપીશ, કોન્ટેક આપી અને ક્યાં તમારે વેચવાના છે, શું કરવાનું છે, શું નહીં. પણ એક રૂપિયો જો કોઈને દીધો તમે તો એની જવાબદારી મારી નથી. એક રૂપિયાની નહીં, 50 પૈસાની જવાબદારી મારી નથી, બરાબર? કારણ કે આજ લોકોને બધાને પૈસાવાળું થઈ જવું છે. જો તમે આમાં છેતરાશો, બરાબર, કોન્ટેક્ટ નંબર આપું, બરાબર, એ મેં મારા ગોતેલા નંબર છે આવી રીતના, પણ એમાં જો કોઈને છેતરામણી થઈ, કોઈની હારે ધોકાબાજી થઈ, કોઈના પૈસા ગયા, તો એની જવાબદારી હું એક પૈસાની લઈ નહીં, બરાબર?
उंगली मत दिखा, उंगली मत दिखा।
હા હા, બરાબર. એટલે ખાસ લોકોને ધ્યાન રાખવું, બરાબર? આમાં મારું ક્યાંય તમારે નામ લેવું નહીં, બરાબર? હું તમને બધું એડ્રેસ આપી દઈશ. મેં એડ્રેસ એ એક આગલા વિડીયોમાં આપ્યું છે અને આમાં પણ હું તમને કોન્ટેક્ટ નંબર આપી, પણ કોન્ટેક્ટ નંબર હું કમેન્ટમાં આપીશ, વિડીયોમાં નહીં આપું, બરાબર? એટલે તમારે ચેતીને અને તમારા વિશ્વાસે અને તમારી રીતના અને તમારી સૂઝબૂછથીને જ આ કામ કરવાનું છે. કારણ કે યાર તમે મારે થકવી દીધું, મારા વોટ્સઅપમાં એટલા મેસેજ નાખ્યા, એટલા મેસેજ નાખ્યા, હવે કોને જવાબ દઉં? વિડીયો તો તમારે કોઈને જોવો નથી, તો વિડીયો જોવો અને એમાંથી હું તમને કમેન્ટમાં નંબર આપીશ, ત્યાંથી તમે નંબર લઈને ફોન કરી લેજો અને તમારી જવાબદારી ઉપર બધી માહિતી મેળવી. ઘણા લોકો મને સવાલ કરે છે કે અમારે આ સિક્કા વેચવા હોય તો શું કરવું, તમારો કોન્ટેક્ટ નંબર આપો. ભાઈ, મારો કોન્ટેક્ટ નંબર હવે હું કોઈને નહીં આપું, કારણ કે મેં આપ્યો, મેં જોઈ લીધું, મારું વોટ્સઅપ આખું હેંગ કરી દીધું. ફેસબુકમાં મને એટલા મેસેજ કર્યા, બરાબર, ઇન્સ્ટાગ્રામમાં મને એટલા મેસેજ કર્યા. તમે સબસ્ક્રાઈબ કર્યો એટલે હવે તમને હું વિડીયો આપીશ, બરાબર? દરેક લોકોને વિડીયો જોવાનો, કારણ કે દરેક લોકોને રૂબરૂ હું વાત નહીં કરું હવે, કારણ કે લોકો આવીને જો એક તો તમને ખબર છે તમારી કિંમત, તમારા સિક્કા છે, તમારી પાસે નોટું છે, તમને કિંમતની ખબર છે. હું એમ કહું કે એની બજારમાં 10,000 કિંમત હોય અને હું તમારી પાસેથી 500 રૂપિયામાં 2,000માં લઈ લઉં તો તમને ખબર પડવાની છે ભાઈ. આવી રીતના તમને બીજા લોકો છેતરી લેવાના છે, ગમે એ લોકો તમારે ફ્રોડ કરશે. ઓનલાઈનમાં જાઓ તો તમને એમ કહે કે પેલા રજિસ્ટ્રેશનના પૈસા આપો, તો એના માટે ભાઈ તમારે છે ને એની જ્યાં પરફેક્ટ જગ્યા હોય ત્યાં તમારે જવાનું. કઈ જગ્યાએ? તો કે એના જ્યાં એક્ઝિબિશન થતા હોય ત્યાં. એક્ઝિબિશન એટલે શું હોય કે ત્યાં તમારે દરેક લોકો એના પૈસા અને એનું કલેક્શન લઈને આવ્યા હોય, નવી નોટ જૂની not collection લઈને આવે, એ લોકો જોવે, તમારે ખરીદી શકો, તમે લઈ શકો, તમે વેચાણ કરી શકો. તો એના માટે તમારે ક્યાં જવું પડે? તો એના માટે તમારે એનું પરફેક્ટ એડ્રેસ હોય ત્યાં જવું પડે. એનો સમય હોય, ક્યારે આવે છે ક્યારે નહીં, ત્યારે તમારે જવું પડે. તો મિત્રો, તમે આવી રીતના અધૂરી માહિતી લઈને જો કામ કરશો ને તો હેરાન થાઓ. મારી પાસે હવે આવવાની જરૂર નથી, કારણ કે કોઈ લોકોને હવે હું જવાબ નહીં દઉં. કારણ કે લોકો દરેક એમ કહે છે કે ભાઈ અમારા પૈસાની કિંમત આટલી છે, તમને ખબર નથી ભાઈ, મને ખબર હશે કદાચ, તો હું તો તમારી પાસે છેતરીને વધારે રૂપિયા લઈ લઈશ. રેડી? તો તમે જો આવી રીતના કરશો તો તમે છેતરાશો આમાં, બરાબર? તમારે છેતરપિંડી થાય, ઓનલાઈન ફ્રોડ થાય. પછી ના કહેતા કે અમારે યાર આવું થયું તેવું થયું. તો તમને એડ્રેસ હમણાં આપી દઉં છું, બરાબર? ત્યાં મુલાકાત કરી લેજો. કોન્ટેક્ટ નંબર હોય તો લાગે ન લાગે એની મારી જવાબદારી નથી ભાઈ, એ તમારે જોવાનું. કારણ કે આજ તમારે દરેક લોકોને જો હવે માહિતી જોતી જ હોય તો હું દરેક લોકોને માહિતી આપી, મને કાંઈ વાંધો નથી. સાચી ખોટી હોય તમારી, બરાબર? પછી મને એમ નહીં કહેવાનું કે ભાઈ આ ખોટી માહિતી છે, આમ છે તેમ છે. હું મારી પૂરતી બનતી મહેનતથી તમને વિડીયો બનાવી અને લોકોને હું માહિતી આપીશ, બરાબર? તો આગળ વિડીયોમાં જોઈ લેજો, એડ્રેસ આપી દઉં છું. બાકી સપોર્ટ કરવા બદલ, સબસ્ક્રાઈબર કરવા બદલ ધન્યવાદ, આભાર તમારો, ખૂબ ખૂબ આભાર, thank you.